Hello students, B Com semester ટુમાં financial એકાઉન્ટિંગમાં આપણે શેર મૂડીના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે શેર મૂડીના હિસાબોનો એક દાખલો શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર ધી આદિત્ય લિમિટેડે દસ રૂપિયાનો એવા એક લાખ ઇક્વિટી શેર વીસ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા. શેર દીઠ નીચે મુજબ રકમ મંગાવવામાં આવી. શેર અરજી સાથે પાંચ રૂપિયા, શેર મંજૂરી સાથે બે રૂપિયા, પ્રથમ અને આખરી હપ્તા સાથે ત્રણ રૂપિયા વત્તા પ્રીમિયમ. પ્રીમિયમની રકમ કેટલી? તો દસ રૂપિયાનો શેર છે એના પર વીસ ટકા પ્રીમિયમ કહ્યું છે, તો દસ રૂપિયાના વીસ ટકા એટલે બે રૂપિયા પ્રીમિયમ થશે. અઢી ગણું ભરણું ભરાયું એટલે એક લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા એના અઢી ગણું, અઢી ગણું એટલે અઢી લાખ અરજીઓ આવી, જે પૈકી બે પંચમાંશ ભાગની અરજીઓ પૂરેપૂરી નામંજૂર કરી. બાકીના અરજદારોને પ્રમાણસર શેર મંજૂર કરવામાં આવ્યા. શેર અરજી સાથે મળેલ વધારાના નાણાં મંજૂરી તથા હપ્તા પેટે મજરે લીધા. એટલે કે અરજી વખતે જો વધારાના નાણાં મળી ગયા હશે તો એને મંજૂરી અને હપ્તાના મળ્યા એમ સમજી લેવાનું. ત્રણ હજાર ઇક્વિટી શેરની અરજી કરનાર રાહુલ તેના મંજૂર થયેલા શેર પર પ્રથમ અને આખરી હપ્તો ભરી શક્યો નહીં. તેના શેર જપ્ત કરવામાં આવ્યા. આ જપ્ત શેર પૈકી અડધા શેર શેર દીઠ આઠ રૂપિયા લેખે પૂરા ભરપાઈ થયેલા ગણીને ફરીથી બહાર પડ્યા. આદિત્ય લિમિટેડના ચોપડે જરૂરી આમનોંધ લખો. તો આ રીતનો પ્રશ્ન છે વિદ્યાર્થીઓ. ગુજરાત યુનિવર્સિટી એસવાયમાં માર્ચ બે હજાર પાંચમાં અને એફવાયમાં નવેમ્બર બે હજાર ઓગણીસમાં, બરાબર, આ પ્રશ્ન પૂછાયો છે યુનિવર્સિટી પરીક્ષામાં. તો હવે આપણે આની ગણતરી ઉપર જઈએ. સૌપ્રથમ તો કેટલી અરજીઓ આવી એની વાત કરીએ તો કંપનીએ એક લાખ શેર બહાર પાડેલા છે, એનું અઢી ગણું ભરણું ભરાયું છે, બરાબર. અઢી ગણું ભરણું ભરાયું એનો અર્થ એ થયો કે કુલ અરજીઓ મળી બે લાખ પચાસ હજાર કુલ અરજીઓ મળી. ક્યાંથી ખબર પડે? અઢી ગણું ભરણું ભરાયું એમ કહ્યું છે. અઢી ગણું એટલે બે પોઈન્ટ પાંચ ગણું, તો એક લાખ શેરના અઢી ગણા એટલે આટલી અરજી મળી. પણ જેની સામે મંજૂર કરવાના શેર કેટલા છે? ફક્ત એક લાખ જ, બરાબર. તો બે લાખ પચાસ હજાર અરજીઓ આવી છે કુલ, પણ મંજૂર કરવાના શેર ફક્ત એક લાખ જ છે. આટલી અરજીઓ છે, આટલા મંજૂર કરવાના શેરો છે. ચાલો, તો હવે કઈ રીતે શેરની ફાળવણી થઈ એ જુઓ. બે પંચમાંશ ભાગની શેર અરજીઓ પૂરેપૂરી નામંજૂર કરી. તો પૂરેપૂરી નામંજૂર અરજીઓ જે છે એ કેટલી છે? બે પંચમાંશ ભાગ. શાના બે પંચમાંશ કરવાના? અઢી લાખના. તો અઢી લાખના બે પંચમાંશ કરીએ આપણે તો એક લાખ થશે. તો એક લાખ અરજીઓ તો એવી છે કે જે ના મંજૂર થઈ. ના મંજૂર થઈ એટલે શું કે એમને એક પણ રૂપિયાનો શેર આપવાનો નથી, બરાબર? કોઈ શેર એમને ફાળવવાના નથી. બાકીના અરજદારોને પ્રમાણસર શેર મંજૂર કરવામાં આવ્યા. બાકીના અરજદારો એટલે કેટલા રહ્યા? તો અઢી લાખમાંથી એક લાખ તો આપણે રિજેક્ટ કરી દીધા, પૈસા પાછા મોકલી દીધા. તો બાકીના અરજદારો કેટલા રહ્યા? એક લાખ પચાસ હજાર. આ બાકીની અરજીઓ રહી, બરાબર? હવે એમને શું કરવાના છે? શેર કઈ રીતે ફાળવવાના છે? પ્રમાણસર. પ્રમાણસર ફાળવણી એટલે શું? તો હવે શેર કેટલા બચ્યા? તો આપણે શેર તો કોઈ મંજૂર જ નથી કર્યા, બરાબર? એનો અર્થ કે એક લાખ શેર એમને પૂરેપૂરા આપવાના છે. એટલે એક લાખ પચાસ હજાર અરજીઓ છે અને પ્રમાણસર ફાળવણી એક લાખ છે. એનો અર્થ કે પ્રમાણ નીકળશે એક લાખ પચાસ હજાર જેમ એક લાખ, એટલે કે આટલી અરજીઓ છે એની સામે મંજૂર કરવાના શેર આટલા જ છે, બરાબર? સામાન્ય કાઢીએ આપણે તો પ્રમાણ નીકળશે ત્રણ જેમ બે. એનો અર્થ કે જેણે ત્રણ શેરની અરજી કરી હશે એના મંજૂર કેટલા શેર થયા હશે? બે જ શેર થયા હશે. હવે કોઈક શેર હોલ્ડરની માહિતી આપી હશે. જુઓ પ્રશ્નમાં છેલ્લા પેરેગ્રાફમાં, ત્રણ હજાર ઇક્વિટી શેરની અરજી કરનાર રાહુલ તેના મંજૂર થયેલા શેર પર પ્રથમ અને આખરી હપ્તો ભરી શક્યો નહીં. એટલે રાહુલ નામના શેર હોલ્ડરે ત્રણ હજાર શેર માટે અરજી કરી છે, પણ એને મળ્યા કેટલા શેર હશે તો આપણે અહીંયા શોધવું પડશે, બરાબર? જો અરજી ત્રણ શેરની કરી હોય તો મંજૂર થયેલા શેર કેટલા હશે? બે. ક્યાંથી ખબર પડે? આપણે આ શોધ્યું છે, બરાબર, કે જેણે ત્રણ શેરની અરજી કરી હશે એને બે શેર મળ્યા હશે. માટે રાહુલ માટે આપણે ગણતરી કરીએ, અરજી ત્રણ શેરે મંજૂર બે શેર, માટે રાહુલે ત્રણ હજાર શેરની અરજી કરી છે. તો ત્રણ હજાર શેરની અરજી કરી હોય તો એના મંજૂર થયેલા શેર કેટલા, બરાબર? તો ત્રણ હજાર ગુણ્યા બે ભાગ્યા ત્રણ કરીએ તો આના પરથી ખબર પડશે કે એના મંજૂર થયેલા શેર કેટલા હશે? બે હજાર શેર જ હશે. કોના? રાહુલના. એટલે કે રાહુલે અરજી ભલે ત્રણ હજાર શેર માટે કરી હોય પણ એને કંપનીએ ફક્ત બે હજાર શેર જ આપ્યા હશે. હવે નાણાં કંપનીને કઈ રીતે મળે છે દરેક હપ્તાના એની વાત કરીએ તો અરજીથી શરૂ કરીશું આપણે. શેર અરજી સમયે આપણે હમણાં જ જોઈ ગયા કે અઢી ગણું ભરણું ભરાયું એટલે અઢી લાખ શેર પર અરજીના નાણાં મળ્યા છે. તો બે લાખ પચાસ હજાર શેર અને અરજી વખતે કેટલા રૂપિયા મળ્યા છે? પાંચ રૂપિયા. તો બે લાખ પચાસ હજાર શેર પર પાંચ રૂપિયા પ્રમાણે જો કરીએ તો બાર લાખ પચાસ હજાર રૂપિયા મળે છે, બરાબર? આટલા નાણાં મળ્યા હશે કંપનીને અરજી વખતે. હવે એમાંથી આપણે અત્યારે જ ગણતરીમાં જોઈ ગયા, બરાબર? બે પંચમાંશ અરજીઓ ના મંજૂર કરી. આ જો બે પંચમાંશ અરજીઓ ના મંજૂર કરી એટલે કેટલી? એક લાખ. એના નાણાં પાછા આપી દેવાના છે, પૈસા પરત કરવાના છે. તો માઇનસ ના મંજૂર અરજી એક લાખ અને એક લાખ શેર પર પાંચ રૂપિયા પ્રમાણે પાંચ લાખ રૂપિયા આપણે પરત આપી દઈશું, નાણાં પરત કરવાના. હવે જેટલા શેર મંજૂર કર્યા હશે, એટલે કે વહેંચવાના છે, એટલા શેરની રકમ શેર મૂડી ખાતે લઈ જવાના. કેટલા શેર કંપનીએ બહાર પાડ્યા છે? એક લાખ. તો એટલી અરજીઓ તો મંજૂર કરવી જ પડે. તો માઇનસ મંજૂર અરજીઓ એક લાખ શેર ગુણ્યા પાંચ રૂપિયા. તો એક લાખ શેર પર પાંચ રૂપિયા પ્રમાણે કરીએ તો પાંચ લાખ રૂપિયા આપણે શેર મૂડી ખાતે લઈ જઈશું. બરાબર. ચાલો, ત્યારબાદ આગળ તો બાર લાખ પચાસ હજારમાંથી પાંચ લાખ રૂપિયા પરત કરી દીધા, પાંચ લાખ રૂપિયા શેર મૂડી ખાતે લઈ ગયા, એટલે દસ લાખ રૂપિયા નીકળી ગયા, વધ્યા બે લાખ પચાસ હજાર. હવે બે લાખ પચાસ હજાર રૂપિયા જે વધ્યા તો એના માટે શું કહ્યું છે? શેર અરજી સાથે મળેલ વધારાના નાણાં મંજૂરી તથા હપ્તા પેટે મજરે લીધા, એટલે આ રકમ મંજૂરી અને હપ્તાની હશે. તો મંજૂરીની રકમ કેટલી મળી અને હપ્તાની રકમ કેટલી આમાંથી એ પણ શોધી નાખીએ. તો મંજૂરીની સાથે કેટલા રૂપિયા લેવાના છે? બે રૂપિયા જ લેવાના છે, બરાબર? તો એક લાખ શેર પર બે રૂપિયા પ્રમાણે કરીએ તો માઇનસ એક લાખ શેર અને બે રૂપિયા. તો એક લાખ શેર પર બે રૂપિયા પ્રમાણે કરો તો બે લાખ રૂપિયા આપણને મંજૂરીના મળ્યા, બરાબર? એનો અર્થ એ થયો કે બે લાખ પચાસ હજારમાંથી બે લાખ રૂપિયા જો મંજૂરીના હશે તો બાકી વધ્યા જે પચાસ હજાર હશે એ શું હશે? હપ્તાની રકમ, ઇક્વિટી શેર હપ્તા ખાતે, એટલે કે હપ્તાના નાણાં આટલા આપણને એડવાન્સમાં મળી ગયા છે, બરાબર? તો આટલા અરજીની ગણતરી થશે. ત્યારબાદ મંજૂરી સમયે મંજૂરીની રકમ કેટલા શેર પર મળે? જેટલા શેર આપણે બહાર પાડ્યા હોય એટલા જ, વેચવાના હોય એટલા, એક લાખ શેર. તો એક લાખ શેર પર કેટલા રૂપિયા લેવાના છે? બે રૂપિયા. એક લાખ પર બે રૂપિયા પ્રમાણે ગણો તો બે લાખ રૂપિયા મંજૂરીની રકમ થાય, બરાબર? પણ મંજૂરીના બે લાખ રૂપિયા આપણને એડવાન્સમાં મળી જ ગયા છે, જો અરજી વખતે પૂરેપૂરા, એટલે મંજૂરી વખતે કોઈ રકમ મળવાની નથી. આ પૂરેપૂરી રકમ એડવાન્સમાં મળી ગઈ છે, બરાબર? ત્યારબાદ પ્રથમ અને આખરી હપ્તાની વાત કરીએ. હપ્તા સમયે તો એક લાખ શેર પર હપ્તા સમયે કેટલા રૂપિયા મંગાવવાના છે? ત્રણ રૂપિયા શેરના અને બાકીની રકમ પ્રીમિયમ. પ્રીમિયમ કેટલું છે? વીસ ટકા પ્રમાણે બે રૂપિયા. ત્રણ રૂપિયા અને એક લાખ શેર પર બે રૂપિયા પ્રીમિયમ. તો આ રીતે હપ્તાના પાંચ લાખ રૂપિયા થાય, બરાબર? પાંચ લાખમાંથી કેટલા રૂપિયા મળશે? તો આપણે જે ગણતરી કરી ગયા એમાં જોયું કે હપ્તાના પચાસ હજાર રૂપિયા તો એડવાન્સમાં મળી જ ગયા છે અગાઉ મળેલા. ક્યારે મળેલા? અરજી વખતે, એટલે આટલા રૂપિયા ઓછા મળશે. એનો અર્થ કે હવે હપ્તાના કેટલા રૂપિયા મળવા જોઈએ? ફક્ત ચાર લાખ પચાસ હજાર રૂપિયા જ આપણે લેવાના થાય છે શેર હોલ્ડરો પાસેથી, બરાબર? ચાલો, હવે કોઈના હપ્તા બાકી છે તો જુઓ, ત્રણ હજાર ઇક્વિટી શેરની અરજી કરનાર રાહુલ તેના મંજૂર થયેલા શેર પર પ્રથમ અને આખરી હપ્તો ભરી શક્યો નહીં, એટલે રાહુલના બાકી છે. તો બાર રાહુલના બાકી. હવે એણે અરજી ભલે ત્રણ હજાર શેર માટે કરી હશે, પણ આપણે વાત કરી ગયા અગાઉ ગણતરીમાં, જો આ પેજ ઉપર, કે એના શેર કેટલા મંજૂર થયા હશે? ફક્ત બે હજાર, એટલે બે હજાર શેર પર જ એના હપ્તાના રકમ બાકી છે. તો બે હજાર શેર પર ત્રણ રૂપિયા અને બે હજાર શેર પર પ્રીમિયમના બે રૂપિયા.
છ હજાર રૂપિયા હપ્તાના એટલે કે શેર મૂડીના અને ચાર હજાર રૂપિયા જામીનગીરી પ્રીમિયમના. આમ કરીને એના દસ હજાર રૂપિયા બાકી છે, બરાબર. પણ હમણાં જ આપણે અગાઉ ગણતરીમાં જોઈ ગયા કે એને ભલે બે હજાર શેર મળ્યા છે, એણે અરજી કેટલા શેર માટેની કરી છે? ત્રણ હજાર શેર. એટલે એક હજાર શેર પર એણે અરજીના નાણાં વધારાના ભરેલા છે, બરાબર. તો એક હજાર શેર પર એણે હપ્તાના કેટલા નાણાં વધારે ભરેલા છે એ શોધીને અહીંયા આપણે આમાંથી રકમ માઇનસ કરવી પડશે. તો જુઓ, એક હજાર શેર પર એણે અરજીના જે વધારાના નાણાં ભરેલા છે એ તો અરજી વખતે આવી ગયા, મંજૂરીના પણ નાણાં ભરાઈ ગયા છે. હવે આપણે હપ્તાની જ વાત કરી રહ્યા છીએ, તો હપ્તા વખતે કેટલા રૂપિયા વધારે ભરાયેલા છે? કુલ પચાસ હજાર રૂપિયા, બરાબર. અરજી વખતે હપ્તાના પચાસ હજાર રૂપિયા વધારે ભરાયેલા છે. આ કેટલા શેર ઉપર ભરાયેલા છે? એક લાખ શેર પર, બરાબર. એટલે આનું પ્રમાણ શોધવું પડશે. એક લાખ શેર પર હપ્તાની રકમ જે છે અગાઉથી ભરાયેલી પચાસ હજાર રૂપિયા છે, બરાબર. માટે રાહુલ પાસે શેર કેટલા છે? બે હજાર. તો બે હજાર શેર પર હપ્તાની કેટલી રકમ અગાઉથી ભરાયેલી હશે? બરાબર. એક લાખ શેર પર પચાસ હજાર રૂપિયા ભરાયેલા છે, માટે બે હજાર શેર પર કેટલા? જો આમ આપણે કરીએ તો જવાબ આવશે એક હજાર રૂપિયા. એટલે આ એક હજાર રૂપિયા જે છે રાહુલે હપ્તાના રકમ અગાઉથી ભરી દીધેલી હશે, એટલે એક હજાર રૂપિયા એના અગાઉથી ભરાઈ જ ગયેલા છે. તો દસ હજાર રૂપિયા બાકી છે, એમાંથી એક હજાર રૂપિયા અગાઉ ભરેલા છે. એનો અર્થ કે આ એક હજાર રૂપિયા હવે એના એટલા ઓછા ભરવાના થાય, એટલે એની ખરેખર બાકી રકમ કેટલી નીકળશે? ફક્ત નવ હજાર રૂપિયા જ ખરેખર બાકી રકમ નીકળશે, બરાબર. એટલે હપ્તા સમયે ચાર લાખ પચાસ હજારમાંથી નવ હજાર રૂપિયા બાકી છે રાહુલના, એટલે હપ્તાના નાણાં કેટલા મળ્યા હશે? ફક્ત ચાર લાખ એકતાલીસ હજાર રૂપિયા જ મળ્યા હશે, બરાબર. તો અહીં જરૂરી ગણતરીઓ બધી પૂરી થાય છે. હવે આપણે આમનોંધ ઉપર જઈએ. તો જો તમારી સ્ક્રીન ઉપર જે આદિત્ય લિમિટેડના ચોપડામાં આમનોંધ, સૌપ્રથમ આમનોંધ બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, જેટલા નાણાં અરજીના મળ્યા હશે એટલા આપણે લખવાના છે. તો આપણી ગણતરીમાં જુઓ, અરજી સમયે કેટલા નાણાં મળ્યા? બાર લાખ પચાસ હજાર. તો બેંક ખાતે ઉધાર કરીશું બાર લાખ પચાસ હજાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે બાર લાખ પચાસ હજાર. હવે ઇક્વિટી શેર અરજીના નાણાં ઇક્વિટી શેર મૂડી ખાતે લઈ જવાના છે, એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર બાર લાખ પચાસ હજાર. ગણતરીમાં જુઓ, આ બાર લાખ પચાસ હજાર રૂપિયાનું શું કર્યું? તો એમાંથી પાંચ લાખ રૂપિયા પાછા આપી દીધા, નાણાં પરત કર્યા ના મંજૂર અરજીના, તો એ બેંક ખાતે જમા કરીશું.
જેટલા શેર મંજૂર કર્યા છે, મંજૂર અરજીના નાણાં ક્યાં લઈ જઈશું? શેર મૂડી ખાતે. તો ઇક્વિટી શેર મૂડી ખાતે લઈ જઈશું પાંચ લાખ રૂપિયા. બે લાખ પચાસ હજાર રૂપિયા બીજા વધ્યા, એ બે લાખ પચાસ હજારમાંથી બે લાખ રૂપિયા મંજૂરીના છે અને પચાસ હજાર રૂપિયા હપ્તાના છે, અગાઉથી મળી ગયેલા. તો બે લાખ રૂપિયા મંજૂરીના લખીશું અને પચાસ હજાર રૂપિયા પ્રથમ અને આખરી હપ્તાના લખીશું, બરાબર. તો આ રીતે બીજી આમનોંધ થશે. હવે મંજૂરી સમયે, તો મંજૂરી સમયે બે લાખ રૂપિયા લેવાના છે એક લાખ શેર પર બે રૂપિયા પ્રમાણે. તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર બે લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે બે લાખ રૂપિયા. હવે નાણાં મળશે તો મંજૂરીના પૈસા જે છે પૂરેપૂરા બે લાખ અગાઉથી એડવાન્સમાં જ મળી ગયેલા છે, જો અરજી વખતે જ, એટલે મંજૂરી વખતે હવે કોઈ રકમ મળવાની નથી. બેંક ખાતે શૂન્ય, ઇક્વિટી શેર મંજૂરી ખાતે શૂન્ય. આ આમનો નહીં લખીએ તો પણ ચાલશે, કારણ કે અહીંયા પૈસા એડવાન્સમાં મળી ગયેલા છે. ત્યારબાદ હપ્તાની વાત કરીએ. ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા સમયે, તો પ્રથમ અને આખરી હપ્તા સમયે શેરની રકમ પણ છે અને પ્રીમિયમ પણ છે, ત્રણ રૂપિયા અને બે રૂપિયા. તો જુઓ, ત્રણ રૂપિયા શેર મૂડી પ્રમાણે ત્રણ લાખ, બે લાખ રૂપિયા પ્રીમિયમ, એટલે પાંચ લાખ રૂપિયા છે. તો પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર પાંચ લાખ, પાંચ લાખમાંથી ત્રણ લાખ રૂપિયા શેર મૂડીના છે અને બે લાખ રૂપિયા જામીનગીરી પ્રીમિયમના છે, બરાબર. હવે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે, એટલે કેટલા રૂપિયા મળ્યા? તો આપણે જુઓ ગણતરીમાં જોયું હતું ચાર લાખ પચાસ હજાર રૂપિયા લેવાના હતા, એમાંથી નવ હજાર રૂપિયા રાહુલના બાકી છે, એટલે મળ્યા કેટલા? ચાર લાખ એકતાલીસ હજાર. તો બેંક ખાતે ઉધાર ચાર લાખ એકતાલીસ હજાર, તે પ્રથમ અને આખરી હપ્તા ખાતે ચાર લાખ એકતાલીસ હજાર, બરાબર. ચાલો, હવે રાહુલના શેર જપ્ત કરવાનો વારો આવે છે. તો રાહુલના શેર જપ્ત કરતી વખતે રાહુલ પાસે શેર કેટલા છે? બે હજાર. તો બે હજાર શેર જપ્ત કરવાના છે અને એક શેર પર મંગાવેલી રકમ દસ રૂપિયા છે. તો બે હજાર શેર પર દસ રૂપિયા પ્રમાણે જોઈએ તો વીસ હજાર રૂપિયા થશે. એનું પ્રીમિયમ ભરવાનું બાકી હોય તો ઉધાર થશે. તો રાહુલનું પ્રીમિયમ ભરવાનું બાકી છે, તો બે હજાર શેર પર જુઓ એના આખરી હપ્તામાં પ્રીમિયમ છે બે રૂપિયા. બે રૂપિયા પ્રમાણે કેટલું પ્રીમિયમ ભરવાનું બાકી છે? ચાર હજાર રૂપિયા. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે ભરેલી રકમ જે છે એ જપ્ત કરી લેવાનું છે અને તે પ્રથમ અને આખરી હપ્તા ખાતે એની બાકી રકમ જે છે અહીંયા બાકી બતાવીશું, બરાબર. તો આપણે ગણતરી કરીને જોઈ લીધું છે કે એની બાકી રકમ કેટલી છે? નવ હજાર. તો નવ હજાર રૂપિયા આપણે અહીં બાકીમાં બતાવીશું.
બરાબર. હવે ઇક્વિટી શેર જપ્તી ખાતે ભરેલી રકમ કેટલી? તો ડિફરન્સ શોધીએ. ઉધાર બાજુ ચોવીસ હજાર છે, જમા બાજુ ફક્ત નવ હજાર થાય છે. એનો અર્થ કે પંદર હજાર રૂપિયા એણે ભરેલા હશે, એ કંપની જપ્ત કરી લે છે. બરાબર. અથવા બીજી રીતે જુઓ, શું કહેવું છે? ત્રણ હજાર શેરની અરજી કરનાર રાહુલ, એટલે રાહુલે ત્રણ હજાર શેરની અરજીઓ કરેલી છે. ત્રણ હજાર શેર પર એણે અરજી સમયે કેટલા રૂપિયા ભરેલા છે? પાંચ રૂપિયા. તો એ રીતે જોઈએ તો પણ રકમ આપણી ટેલી થઈ જાય છે. ત્રણ હજાર શેર અને પાંચ રૂપિયા તો પંદર હજાર. બરાબર. તો આ રીતે કંપનીએ રાહુલના શેર જપ્ત કરી લીધા. આ જપ્ત કરેલા શેર પાછા વેચ્યા. જુઓ શું કહ્યું છે? જપ્ત શેર પૈકી અડધા શેર શેર દીઠ આઠ રૂપિયા લેખે પૂરા ભરપાઈ થયેલા ગણીને ફરીથી બહાર પાડે. એટલે બધા શેર નથી વેચ્યા, ફક્ત અડધા જ શેર વેચ્યા છે. બરાબર. તો બે હજારના અડધા, અડધા એટલે કેટલા? એક હજાર. તો એક હજાર શેર ફરી વેચ્યા. કેટલા રૂપિયાના ભાવે? આઠ રૂપિયાના ભાવે. તો એક હજાર શેરના આઠ રૂપિયા પ્રમાણે કરો તો આઠ હજાર રૂપિયા થાય. એનો અર્થ કે એક શેર પર બે હજાર રૂપિયા ઓછા મળ્યા. તો એક હજાર શેર પર બે રૂપિયા પ્રમાણે બે હજાર રૂપિયા આપણે શેર જપ્તી ખાતેથી લાવીશું. અને આ રીતે એક હજાર શેરની કુલ કિંમત જે છે એ દસ રૂપિયા પ્રમાણે દસ હજાર રૂપિયા થશે. બરાબર. ચાલો, હવે શેર જપ્તી ખાતાની બાકી મૂડી અનામત ખાતે લઈ જવાની છે. રાહુલની પાસે બે હજાર શેર છે. બરાબર. બે હજારમાંથી કંપનીએ શેર કેટલા ફરી પાછા વેચ્યા? અડધા જ. તો બે હજાર શેર પર જપ્તીની રકમ કેટલી છે? તો જુઓ, અત્યારે જ આપણે આમ નોંધ જોઈ ગયા. રાહુલની બે હજાર શેર પર જપ્તીની રકમ કેટલી છે? પંદરસો રૂપિયા જપ્તીની રકમ છે. બરાબર. શેર બે હજાર, એના પર જપ્તીની રકમ પંદર હજાર રૂપિયા. બરાબર. હવે ફરી કેટલા શેર વેચ્યા? ફક્ત અડધા જ. બરાબર. અડધા જ શેર પાછા વેચ્યા છે. અડધા શેર ફરી વેચ્યા. તો બે હજારના અડધા કેટલા? એક હજાર. એક હજાર શેર જ પાછા વેચ્યા. તો માટે એક હજાર શેર પર જપ્તીની રકમ પણ કેટલી થશે? અડધી જ થશે. તો પંદર હજારની અડધી રકમ કેટલી થશે? સાત હજાર પાંચસો રૂપિયા જપ્તીની રકમ થશે. બરાબર, પ્રમાણસર. ચાલો, હવે આમાંથી આપણે ઉપયોગ કેટલાનો કર્યો? નવા શેર ફરી બહાર પાડ્યા ત્યારે બે હજાર રૂપિયાનો જ ઉપયોગ કર્યો છે. તો માઇનસ બે હજાર રૂપિયા ઉપયોગ કર્યો. એનો અર્થ એ કે શેર જપ્તીની વધેલી રકમ કેટલી હશે? ફક્ત પાંચ હજાર પાંચસો રૂપિયા. આ જ આપણે મૂડી અનામત ખાતે લઈ જવી પડે, બરાબર? એટલે છેલ્લી આમનોંધમાં મૂડી અનામત ખાતે જે રકમ લઈ જવાની છે એ થશે પાંચ હજાર પાંચસો. એટલે તમારી આમનોંધ થશે ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે પાંચ હજાર પાંચસો, બરાબર? તો આ રીતે આ દાખલાની ગણતરીઓ થશે.